થોડુંક જ, થોડુંક જ, થોડુંક જ, મારે પ્રસાદ લઈ લેવા.
કેટલા છે ભગવાન? એ બાપુ ના.
ફોટા હારા આવે, લાઈનમાં ઉભા રહેવાના એટલે ફોટા આવી જાય બધા.
આ રહી ભેગી કરેલી. બાર બાર લે, આ રહી.
આપી દો પેપર, આપી દો.
વીસ ની કરો, બસો.
ત્યાં પૂણા ઉઠી કરીને આવ્યો.
હા, ઉભા, એ બસો ની કરજો પેલા. હા, ઉભા રહો, ઉભા રહો. પેલા બસો ની હાલ દેવું પેલા એમને. લે લે, આ ચાલી દસ ની લઈ લે. બસ બસ, ત્રીજી લે, હજી એક લઈ લે. લાવ, બસો બસો થઈ ગયા ને, ગણી લો.
ઓછી ના.
લે બસો. આ તમારે લેવાની તો લઈ લો પેલા. એક વીસ ની લઈ લો. લે, હોવા થઈ જાય. ઉલાળજે રે.
કેમ નહીં ચાલે એવું? ના મીક્યા હોય, ના મીક્યા ચાલે એવું કઈ.
આ ગણી લે, લે. દહના ઈ નહીં હોય ઉપર, ના હોય બકા. સારું, ઉભી રે, લે.
અરે સુક્કા લઈ લે.
હા, કીધું માથા. અરે ઉડારાય તો.
ખાખડા ખાખડા.
સિક્કા ખખડે.
એક બે મિનિટ ઉભી રે, કાકા, ઓમ ફરીને જવું પડશે એટલે.
એ આ- અહીંયા બાકી પ્રસાદ છે.
નાસ્તો આવ્યો, નાસ્તો.
હા, નાસ્તો આલી જ દો ને અમને.
હા, નહીં પણ અહીં અંદર કોઈ આવતું નહીં જલ્દી. એટલે મેં કહ્યું, ભાઈ પેલા અંદર.
ઓલી પ્રસાદી હતી.
બાર બાર
બહાર આલી. વાંધો નહીં, લઈ લો ને તો.
એક ભજીયું આમાં પડી ગયું.
ના, એવું બધું બધું કશું નહીં.
ભાઈ આ બાપુને જ આલવાની.
ના, લો ને વધારે.
ભાઈ મેં તો લઈ લીધી. એ લ્યો તમારું. એક બાપુને આલ દો પેલી બાજુથી. અહીંથી નહીં ફાવા પાટ આમ ડાયરેક્ટ. આવો આવો, અહીંથી આમ જતા રહો ને તમે આગળ.
દેશ પરદેશના મંદિર જોયા, રણુજામાં જોઈ મારી આખડી ઠરી. રણ આવો રામા પીર તમે ઘોડલે ચડી.
જય
રામા પીર.
એ તો જાતે જ લેવાની ને, કોણ હાલે? તાર વળી.
ત્યાં પૂર્ણાવધિ કરીને આયા?
હા, ત્યાં બધું કમ્પ્લીટ કરીને.
એ આપણે ઠાકોર ભેગો નહીં ભરાયો.
બોલો બોલો.
જતો
હા જી આવો, પણ પેલા પતિ જવા દો.
પતિ જાને ગયા તો કે
જોજો ભીખાભાઈ મારું, ભીખાભાઈ મારવાનો.
સેફટી મૂકો ભાઈ.
હા, એ.
હા, ઠંડી તો છે ને, ઉનાળો ઉનાળા પાટ નહીં આવે તો ઉનાળો બેહી ગયો બોલો.
એ તો મારી રૂમમાં નહીં લાગી, બહાર ખબર પડે. તારા બાઈ ને કરવું છે.
એમ તો અમે ના લાગે.
ગોગા મહારાજ ભજન હતા.
બોલો.
મજા આવી હતી પણ.
આમને ભજન ગાયા હતા?
હા, બે ગયા હતા.
કયું?
મૂળમાં હતા.
કયું ગાયા હતા?
હા, એક તો તારો રે સાહેબો બતાવો ગોતોડારા.
આપણે આવી ગયું છે. બધા લઈને ભાઈ.
આવી ગયું.
હા, આવી ગયો, આવી ગયો.
તો એક આમને પાછળ આલો.
હવે નાસ્તો તો કરીને આયા.
પછી પેલા બાપુ ના આલો. અર્જનભાઈ તમે લઈ લો.
નાસ્તો લેવાનો.
ડુંગરભાઈ મેં તો ખાધી. પેલા પેલા ડુંગરભાઈ કાળુ કાકા ના આલો.
રમેશભાઈની લીલા કાકાની.
અને રમેશભાઈ. હા, બે ત્રણ લેતા. એ પેલા એમ ના લો, અમે તો ક- પતી ગયું અમારે.
હો ગયા, હો ગયા.
એટલે પણ એક લ- લખાભાઈ લખાભાઈ અને એક રમેશભાઈ.
હા, થઈ રહી.
બસ થઈ રહી, લ્યો ભાઈ. દો પતી ગયું, હવે પતી ગયું.
કોઈ આવે ને
હવે નાસ્તો લેતા આવો, નાસ્તો લેતા આવો.
નાસ્તો લેતો આવો.
હા, બને તો બનવા.
આ લોકોએ ઘર જોયું નતું ને એટલે લઈને આયા.
આવી બધું આવી ગયું.
ગુરુ બ્રહ્મ ગુરુ વિષ્ણુ ગુરુ દેવો
ફાસ્ટ બોલો.
એટલે ચોખા તો ગયા અને લીલા કાકા લઈ ગયા.
પાછળ.
મળે ભાઈ, રાતે ભાઈ નાસ્તો કે હાથ બાપુ આપણે પાંચ વાગે બાપુ નાસ્તા બહુ રાખીએ છીએ.
કયું છે તમારે?
પીકાબેન બટાકાના હારા ભાવ.
અરે, આ તો બધું ભાવ.
હવે જો આજે આના આજે શિવરાત્રી એટલે બટાકા ઓછા, કારણ કે લોકોએ બાફી બહુ નાખ્યા.
હવે હવે અત્યારે જો આવું મળે તો જે આ બધું સારું જ કહેવાય.
જે મળે એ.
હા.
આગળ જાઓ.
સમજી સમજી દાસ જીવન કહે તુજ પર હે બલિહાર, ઓ હંસા રાજા તુજ પર હે બલિહાર.
આ તો બરાબર હે.
રહી જાઓ આજની રાત, ઓ હંસા રાજા રહી જાઓ આજની રાત.
નહીં રે મળે રે લો. હે એવા દીકરા મના, દીકરા મના કડા જુએ, દીકરા મના કડાજી જુએ પિતાની વાત, પિતા રે મારા ક્યારે આવશે રે લો, પિતાજી મારા ક્યારે આવશે રે લો. પિતાજી મારા નહીં રે મળે રે લો, પિતાજી મારા નહીં રે મળે રે લો. દીકરા મારા, એવા રૂવે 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 આસુડા કેરી જોડદા, પિતાજી મારા નહીં રે મળે રે લો, પિતાજી મારા નહીં રે મળે રે લો. એકલા જવાના મનવા એકલા જવાના. તાર જાની કેરી કાયા સાથ રે, તારી તારી રાત દિયે છાયા સાથ સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, મનમાં એકલા જવાના. આપણે એકલા ને કિરદાર એકલો, એકલા જીવને તારો આધાર એકલો. એકલા વેદના એકલા જ નહીં થાવરે બધાના, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના, મનમાં એકલા જવાના.